નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ. હવે ગુંડાગીરી નહીં ચાલે પણ પોલીસગીરી ચાલશે. જી હા, નવસારી જિલ્લામાં માત્ર પોલીસગીરી જ ચાલશે. બીલીમોરા વિસ્તારની જો વાત કરીએ તો પહેલાં તીસરી ગલીનો ખૂબ આતંક હતો, એ આતંકને દૂર કર્યો છે નવસારી જિલ્લા પોલીસે. અને ત્યારબાદ એક નરાધમ કે જેણે 15 વર્ષીય બાળકીને સાથે દુષ્કર્મ કરી એને માતા બનાવી હતી, એ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોસ્કોના આરોપીનું જાહેર માર્ગની ઉપર સરઘસ કાઢવામાં આવ્યું છે અને સરઘસ કાઢ્યા બાદ એની સર્વિસ પણ કરવામાં આવી છે, એના મોરલા બોલાવવામાં આવ્યા છે. અને માટે જ કહું છું કે હવે નવસારી જિલ્લામાં રહેવું છે તો માત્ર અને માત્ર પોલીસગીરીને અધીન જ રહેવું પડશે. તમારી દાદાગીરી ગુંડાગીરી ચાલશે નહીં. આખા પ્રકરણની અંદર ડીવાયએસપી શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
બીલીમોરા ખાતે 2 દિવસ પહેલા એક બનાવ બનેલ હતો, જેની અંદર એક 15 વર્ષની બાળકીને રાત્રે ઘરે હતી અને તે વોશરૂમ જવા જતા એને બાળકનો જન્મ થઈ ગયેલો. 15 વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં આવી, એની સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતાને. ત્યારબાદ આ બાળકીને એની માતાએ પૂછપરછ કરતા કે ખરેખર શું બનાવ બનેલ હતો તેને લઈને જાણ કરતા પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બીલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપીને તથા અમારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને પણ જાણ કરેલી અને અમારા પોલીસ અધિક્ષક નવસારીના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનો જન્મ થયો, જે આશરે 6થી 7 મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે, તે બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર મૂળ રહેવાસી અમરોહી યુપીનાઓ હતો. તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલો. આ આરોપી આશરે 23 વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં 2.5થી 3 વર્ષ પહેલાં અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસની એવી બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે 4થી 5 વખત જે ફરિયાદ જે છે તે મુજબ એની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર 15 વર્ષ છે અને હાલ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
સરઘસ કાઢવામાં આવશે.
પરિવાર સાથે લોકો કંઈ પરિવાર સાથેનો કંઈ સંપર્ક હતો કે એને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યું?
એ બાળકીને એન can પ્રકારે એનો સંપર્ક થઈ ગયેલો હતો. હું વધારે એટલા માટે નહીં કહી શકું, નહીતર બાળકીની ઓળખ છતી થઈ શકે છે.
જી સરઘસ કાઢવામાં આવ્યું છે.
આને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે. ઉપરાંત અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રિના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બિલીમોરા તેમજ નવસારી જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે. આશરે नवसारी डिस्ट्रिक्ट में बिलीमोरा जो पुलिस स्टेशन है वहाँ पे 15 साल की बच्ची जो नाबालिग है उसके एक आदमी से कांटेक्ट हुआ और उसके थ्रू एक बच्चे का उसने जन्म दिया और वो बच्चा मृत पाया गया। बाद में इन्वेस्टिगेशन करने के दौरान पता चला कि ये जो आरोपी है जो 22 साल का है, सद्दाम हुसैन रमजानी, जो यूपी का रहवासी है और यहाँ वो काम करता है, एन केन प्रकार से उसके कांटेक्ट में आके फिर उसके साथ 3-4 बार रेप किया और ये बच्चा उन्हीं का पाया गया है। हमने उसके जो आरोपी है सद्दाम हुसैन, उसको अरेस्ट किया है अभी और आगे की कार्यवाही चल।
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ ચીખલી વિસ્તારના ડીવાયએસપી ગોહિલના જણાવ્યા મુજબ આરોપીની જે આખી કરતૂત હતી એ છતી કરવામાં આવી છે અને આ પોસ્કોના આરોપીનો આજે સરઘસ કાઢવામાં આવ્યું, નગરની અંદર ફેરવવામાં આવ્યો, જેથી કરી નગરજનોને પણ ખ્યાલ આવે કે જો ગુનો આચરશો તો પોલીસ બેઠી છે અને એ બાળકી એના પરિવારને ન્યાય અપાવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.